તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વેલોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં. તો 2 જ મિનિટ પેલા માઇક લગાડી લઉં. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો આવ્યો તો ટીવીએસ કાઢવા માટે, કારણ કે જાઉં છું મારા મમ્મીને ને નાની બેનને મૂકવા. તો અહીંયા થોડેક લગી અડધે લગી મૂકી આવું, કારણ કે આજે એને જવાનું છે દવા લેવા. તો નાની બેનની દવા લેવા જાય છે, તો એટલે થોડાક લગી મૂકી આવું, પછી ત્યાંથી તો એ રિક્ષામાં વહી જશે. તો આજે એને દવા લેવા જવાનું છે, અપોઇન્ટમેન્ટ લખાવતું, એટલે આજનો વારો આવ્યો હતો. બપોર પછી જવાનું હતું, પણ બપોર પછી બહુ ગરદી થઈ જાય, બપોર પછી વારો ન આવે જગદરાનો, એટલે અત્યારમાં જાય છે. તો ચાલો વિલોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારતા રહેશું. તો ચાલો હવે ટીવીએસ બહારને કાઢી લઉં, પછી મૂકી આવું એને થોડાક લગે. તો વિલોગ જોતા રહેજો. ટીવીએસ કાઢી નાખું બહાર. તો હવે ટીવીએસ બહાર કાઢી નાખ્યું છે, જો અહીંયા કાર ગેરેજ આગળ જ છે બાઈ. તો હવે જાઉં છું ઘરમાં. તો અત્યારે હજી તો મારા મમ્મી નાવા ગયા છે, નાની બેનને તો કમ્પ્લીટ થઈ ગઈ છે, કપડાં વપડા ધોઈ દીધા, પણ મારા મમ્મી ગયા છે નાહી ધોઈ લે, કમ્પ્લીટ થઈ જાય પછી એને મૂકી આવું. તો આજે હવે આવડા બધા અંદર રાખવાના છે ગાડીમાં, આ બધું ગોઠવવાનું છે કાલે, કારણ કે તોફાન ઉપડી ગયું, પવન બહુ જોરદાર હતો, એટલે પછી ગાડી એમને મૂકી દીધી હતી. તો આ બધું એમને પડ્યું રહ્યું હતું, પછી પવન આવતો હતો એટલે શટર ખોલ્યું નહીં, કચરો બધો અંદર જ આવતો હતો. આ બધી ધૂળ છે ને પવનની અહીંયા આવતી હતી, એટલે બધો લબાસો હજી અંદર મૂકવાનો તો બાકી જ છે. કાલે કવરિયું ઢાંકવાના હતા, પણ કવરિયું ન ઢાંક્યું, કારણ કે પછી એક તો કવરિયું હવે હે ને હળી ગયો, લીધી તેદુનું એમનેમ છે, ગાડીએ પાછી ભરાઈ રહી છે.
તો ચાલો વિલોગ જોતા રહેજો. પછી આપણે મૂકી આવી અને પછી આ બધો લબાચો પાછો અંદર ગોઠવવાનો છે, તો પછી આવીને ગોઠવી દઈ. એટલે હે ને અહીંયા નળ તો બંધ થાય, અહીંયા બધું આ પડ્યું રહે ને તો પાછો ધૂળ ધમાસો થઈ જશે. સાફ કરીને રાખ્યા તો પાછા સાફ કરવા જોઈએ. તો ચાલો હવે પછી મળીએ વિલોગમાં. તો વિલોગ જોતા રહેજો, પછી આપણે આવીને વિલોગ આગળ વધારશું. હવે જાવ ઘરમાં, કમ્પ્લીટ થઈ ગયા હોય અને થોડીક હવા બવા ચેક કરી લવામાં ટીવીએસમાં, આગલામાં થોડીક ઓછી દેખાય છે. તો હવે એવું લાગે તો પંપ પડ્યો છે તો હવા ભરી લઉં, જઈ ગયો તો થોડીક હવા ભરી લઉં. તો પછી મળીએ વિલોગમાં, તો વિલોગ જોતા રહેજો. તો હવે વાગી ગયા છે બપોરના 12:30 એવું થવા આવ્યું છે, 10 મિનિટની જ વાર છે. તો હવે વિલોગ આગળ વધારું છું. તો હવે આવ્યો તો ગેરેજમાં મૂકવા ટીવીએસ, કારણ કે તડકો બહુ વધી ગયો છે એટલે અંદર મૂકવા માટે આવ્યો હતો. તો પછી ગાડીનો તડકો બહુ વધી ગયો છે તો એટલા માટે અંદર મૂકવા માટે આવ્યો હતો. તો હજી આ બધું તો મૂક્યું નથી, કારણ કે લાઇટ છે નહીં, લાઇટ વહી ગઈ છે ક્યારની. મારા મમ્મીને મૂકીને આવ્યો ને પછી થોડીક વાર થયો એટલે તરત જ વહી ગઈ છે. એટલે આમ લાઇટ તો છે પણ ડીમ છે, કાંઈ ચાલુ થતું નથી પંખો ને બધું. તો એટલા માટે બેઠો હતો અંદર, એટલે પછી અહીંયા આવ્યો નથી. આ બધું મૂકવાનું હતું પણ લાઇટ નથી તો કેવી રીતે કામ કરવું, કારણ કે અહીંયા તો ગરમી બહુ થાય એટલા માટે નહોતો આવ્યો. તો ચાલો હવે ટીવીએસ રાખી દઉં ને પછી ઘાય ઘા જાઉં, કારણ કે અહીંયા ગરમી બહુ થાય છે. તો પહેલાં ટીવીએસ લેતો આવું, પછી આપણે જાય ઘરમાં, પછી આપણે જમીને થોડીક વાર આરામ કરી લે, પછી વિલોગ આગળ વધારતા રહેશું. તો હવે ઘર પાસે રાખ્યું હતું ટીવીએસ, તો અંદર તો રાખી દીધું છે, મારી પાછળ પડ્યું દેખાય તમને. તો ઘર પાસે આપણે રાખ્યું હતું ડેલી પાસે, મારા મમ્મીને મૂકીને આવ્યો ને નાની બેનને બેયને, એટલે ત્યાં જ રાખી દીધું હતું. તો પછી હવે અંદર મૂક્યું છે. તો ચાલો હવે લાઇટ ને બધું તો બંધ જ છે. તો હવે કરું છું ગેરેજ બંધ અને મૂકું છું બપોર પછી આપણે ત્યાં લાઇટ આવી જાય અને થોડુંક ટાઢોળું થઈ જાય, બહુ બફારો થાય અહીંયા. તો ચાલો વિલોગમાં પછી આપણે મળીએ બપોર પછી. તો જમીન થોડીક આરામ કરી લઉં, પછી આપણે વિલોગ આગળ વધારશું. તો વિલોગ જોતા રહેજો, મળીએ પછી વિલોગમાં.
તો જય માતાજી મિત્રો, આવી ગયો છું હવે ગેરેજમાં. તો વાગી ગયા છે સાંજના 8:30 જેવું થવા આવ્યું છે. તો આજ મોડું થઈ ગયું વિલોગ આગળ વધારવામાં. બપોર થોડીક આરામ કરતો હતો, પછી નીંદર તો નહોતી આવી, પણ આરામ કરતો હતો. તો ચાલો હવે વિલોગ આગળ વધારું છું. તો હવે આવ્યો તો ટીવીએસ કાઢવા માટે. તો હવે ટીવીએસ બહાર કાઢી નાખ્યું છે. તો 8:30 જેવું થઈ ગયું છે. તો હવે જવું છે ટીવીએસમાં પહેલાં પેટ્રોલ લખાવવા, પછી ફોનમાં બેલેન્સ નાખવા જવાનું છે અને પછી જવું છે દૂધ લેવા. તો ચાલો હવે પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો હવે પહેલાં એ કામ પતાવી આવું, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો વ્લોગ જોતા રહેજો. તો આજ થોડુંક મોડું થઈ ગયું વ્લોગ આગળ વધારવામાં, કારણ કે પછી આજ મારા ફઈ એક આવી ગયા હતા, મારા પપ્પાના મામાના છોકરી થાય એટલે એ આવી ગયા હતા. તો એટલે થોડીક વાર બેસી ગયા હતા, એટલે પછી વાર લાગી ગઈ. તો પછી ગયા, પછી નાહી ધોઈને કમ્પ્લીટ થયો, એટલે થોડુંક મોડું થઈ ગયું. તો હવે દિયાબત્તીને બધું કરી નાખ્યું છે. તો હવે જાઉં છું દૂધ લેવા અને પેટ્રોલ બેટ્રોલ નાખવા. તો વેલોગ જોતા રહેજો, પછી આપણે આવીને વેલોગ આગળ વધારશું. અને પછી આવીને આ બધું મૂકવાનું છે, કારણ કે બપોરે તડકો હતો એટલે મૂક્યું નહોતું, ગરમી હતી એટલે. હવે પછી આપણે પાછું અત્યારે સાંજે મૂકી દઈ. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ, મળીએ પછી વિલોગમાં. તો હવે આવી ગયો છું ગેરેજમાં, તો દૂધ લઈને આવી ગયો છું. બેલેન્સ નાખવા ગયો હતો, પેટ્રોલ નાખવા ગયો હતો અને પછી ઈસુને તેડવા ગયો હતો, એટલે વાર લાગી ગઈ. ટીવીએસ અંદર મૂકી દીધું છે, હવે પ્લેઝર રાખી દઉં અને પછી આ બધું ગાડીમાં રાખવાનું છે. તો કાલ જાય છે બારે મારા મમ્મી ને પપ્પા ને બધાય, તો એટલે બધું અહીંયા રાખી દઉં. તો ચાલો હવે વિલોગ કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે વિલોગ કરું છું પૂરો, મળીએ કાલના વિલોગમાં.